નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. અનુસૂચિત જાતિના વિદ્યાર્થી પાદરા ઘાયજ રોડના પ્રતિકભાઈ પરમાર સ્કોલરશીપથી ફિશિપ કાર્ડની કાર્યવાહી કરતા જાણ થઈ કે તેમની સરકારી સ્કોલરશીપ તથા ફી બારોબાર અન્ય કોઈ વ્યક્તિને ફાળવી દેવામાં આવેલ છે, જે અંગેની જાણ નાયબ નિયામક વડોદરા, સંયુક્ત નિયામક તકેદારી વડોદરા તથા કલેક્ટરશ્રી, પોલીસ કમિશનરશ્રીને લેખિતમાં તથા ગુજરાત રાજ્યના નિયામક અનુસૂચિત જાતિ વિભાગને વારંવાર કરેલ છે. આમ છતાં પણ કોઈ નિર્ણય ન આવતા આજે આંદોલન ઉપવાસ પર ઉતરવાના રજૂઆત અંગે કલેક્ટરશ્રી કચેરીએ જતા વડોદરા અકોટા પોલીસ સ્ટેશન દ્વારા તેઓની અટકાયત કરવામાં આવેલ છે. આ તમામ બાબતની કાયદેસરની કાર્યવાહી કરવા અંગે વડોદરા શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિના ચેરમેન મહેશભાઈ સોલંકી પોલીસ સ્ટેશન પ્રતિકભાઈ પરમારની મુલાકાત લઈ ઉપર જણાવેલી તમામ બાબતોની ન્યાયિક કાર્યવાહી અને તપાસ થાય તેવી પોલીસ અધિકારીશ્રીને રજૂઆત કરી હતી તથા નાયબ નિયામક અનુસૂચિત જાતિશ્રીને ટેલિફોનિક આ તમામ બાબતની જાણ કરી હતી. ઓનલાઈન ડિજિટલ નામે ભ્રષ્ટાચારનું સૌથી મોટું કૌભાંડ અને ભ્રષ્ટાચારની તપાસ ન કરતા એક વિદ્યાર્થીને ન્યાયિક રીતે સંભાળવાના બદલે આજે ડિટેઇન કરવામાં આવે છે, તે બાબત કાયદેસર અને અન્યાયની છે. આ અંગે સરકારી અમલદારો અધિકારીઓએ ન્યાયિક તપાસ કરવી જોઈએ તેવી મહેશ સોલંકીએ રજૂઆત કરી હતી. ચેરમેન અનુસૂચિત જાતિ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે.
આજે મેં ભૂખ હડતાલ માટે માગણી કરી હતી. માન્ય સીપી સાહેબને પણ અમે લોકોએ અરજી કરી હતી, પરંતુ પરમિશન ના મળવા છતાં પણ મેં સાહેબશ્રીને ઘણી બધી મારા એક સ્કોલરશીપમાં છેતરપિંડી થઈ બાબતે અરજી કરી હતી અને 6 મહિનાથી હું કેસ લડું છું મારો પોતાનો. હું માનસિક રીતે ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયો છું. આ દિન સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય મળ્યો નથી. 6 મહિનાથી હું તમામ જગ્યાએ જે ઉચ્ચ કક્ષાએ કહેવાય ને તે બધે રજૂઆત કરી છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ હોય, રાજ્યપાલ હોય કે પછી સમાજ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા હોય કે પછી અનુસૂચિત જાતિ આયોગના સચિવ દિલ્હીથી જે કિશોરભાઈ સાહેબ જે બી સાહેબ હતા, તમામ જગ્યાએ મેં રજૂઆતો કરી છે, પરંતુ આ દિન સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય ના મળતા આજે મેં ભૂખ હડતાલની ચીમકી આપી હતી અને આજે ભૂખ હડતાલ પર સવારથી છું. મેં 12 વાગ્યાથી અહીંયા મને ડિટેન કર્યો છે અને અહીંયા આગળ અકોટા પોલીસ સ્ટેશન ખાતે બેસાડવામાં આવ્યો છે. અને મને જ્યાં સુધી યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી મારી હડતાલ ચાલુ રહેશે અને મને કંઈ પણ થશે એની તમામ જવાબદારી વડોદરા શહેર પોલીસ કમિશનર હોય કે વડોદરા શહેર પોલીસ હોય, તે પછી જિલ્લાની પોલીસ હોય કે રાજ્ય સરકાર હોય અને જિલ્લા વહીવટીતંત્ર, તેમાં તમામ લોકો લાગતા વખતા અધિકારીઓ લોકો જવાબદાર રહેશે. એની સંપૂર્ણ જવાબદારી લાગતા વખતા અધિકારીની રહેશે.
પ્રતિક પરમાર.
નો એક વિદ્યાર્થી પ્રતિક પરમાર કે જે ફી રિસિપ્ટ કાર્ડ કરવા જાય ત્યારે એને ખબર પડે છે સમાજ કલ્યાણ વિભાગની કચેરી દ્વારા કે તેનું ફી રિસિપ્ટ કાર્ડ પહેલેથી બની ચૂકેલું છે અને તેમાં સરકારની જે પણ કંઈ ગ્રાન્ટ આવતી હોય કે સ્કોલરશીપ આવતી હોય તે પણ કોઈ કોલેજે એને સગે વગે કરી નાખેલી છે, જેના લીધે આ વિદ્યાર્થીનું એક વર્ષનું શિક્ષણનું ભવિષ્ય બગડેલું છે. આ બાબતે વિદ્યાર્થી પ્રતિક પરમાર દ્વારા વડોદરા નિયામકશ્રી, કલેક્ટરશ્રી, પોલીસ કમિશનરશ્રી, ગાંધીનગરના નિયામકશ્રી અને દિલ્હીથી અનુસૂચિત જાતિ આયોગના અત્યારે નવનિયુક્ત નિમાયેલા કિશોરભાઈ મકવાણા અધ્યક્ષશ્રીને પણ રૂબરૂમાં લેખિતમાં આ બાબતની માહિતી પહોંચાડેલ છે. આમ છતાં પણ આજ દિવસ સુધી વિદ્યાર્થી પ્રતિક પરમારને કોઈપણ જગ્યાએથી સંતોષકારક લેખિતમાં કાં તો રૂબરૂમાં જવાબ મળેલ નથી. એટલે આજે પોતાની ભવિષ્ય અને પોતાના જીવન સાથે થયેલા છેડછાડા માટે આજે પ્રતિક પરમારે પોલીસ કમિશનર પાસે માંગણી માગી હોય ઉપવાસ પર બેસીને આ બાબતની રજૂઆત કરવાની, તે છતાં એને સાંભળવાના બદલે પોલીસ વિભાગ દ્વારા આજે એમને જે ડિટેન કરવામાં આવ્યા છે, નજરકેદ કરવામાં આવ્યા છે, એમના અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી છે, એ ગેરવાજબી અને ગેરકાયદેસરની છે. કેમ કે જે તે વિભાગ દ્વારા જે ગેરરીતિઓ થઈ હોય, આ ભ્રષ્ટાચાર ઓનલાઈન થયો હોય, સરકારી રૂપિયા જો કોઈએ સગે વગે કર્યા હોય, એ કોલેજના મળતિયાઓ હોય, સરકારી કર્મચારીઓ હોય, સરકારી અધિકારીઓની એ તપાસ થવી જોઈએ, એ લોકોને પોલીસમાં લાવીને બેસાડવા જોઈએ. એના બદલે જે ભવિષ્ય સાથે ચેડા થયા એવા વિદ્યાર્થીને આજે પોલીસ સ્ટેશનમાં લાવીને જે બેસાડ્યો છે, એને ઉપવાસ પર ઉતરવા સુધીની હદે પહોંચાડ્યો છે, એની માટે જવાબદાર તમામ અધિકારીઓ જે સરકારી સંવૈધાનિક સોગંદ ખાઈને બેઠા તે તમામ અધિકારીઓ દોષિત બને છે, તેમની સામે તપાસ થવી જોઈએ એવી મારી એક સમાજના આગેવાન, સામાજિક આગેવાન અને વડોદરા શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિના ચેરમેન તરીકેની ઉગ્ર રજૂઆત છે. જ્યારે જ્યારે અમે કોઈક રજૂઆત કરતા હોય ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ શબ્દોની મેરમાળાને બદલી નાખવામાં આવે, શબ્દોની વાક્યરચનાને બદલી કરવામાં આવે અને જે કાર્યકરો પર જે રીતે અટકાયત કરવામાં આવે છે એ અટકાયતને રોકીને જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી કાયદેસરની તપાસ થવી જોઈએ એવી જરૂરિયાત છે. તો જ સાચી લોકશાહી અને સંવિધાન જીવતું છે એવું દેખાશે. બાકી આ ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના ઇશારે, કોઈક રાજકારણીઓના ઇશારે આ ચાલતા અધિકારીઓ છે એવું પુરવાર થાય છે. એટલે અધિકારીઓએ આ વસ્તુ પર તાત્કાલિક ધોરણે તપાસ કરવી જોઈએ તેવી મારી માંગણી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।